Banaskantha જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં ભારતીય સેનાના જવાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અગ્નિવીરમાં તાલીમ પૂર્ણ કરી ઘરે પરત ફરી રહેલા જવાનોને માનભેર આવકારવામાં આવી રહ્યા છે. ધાનેરા તાલુકાના ખીમત ગામના સિદ્ધરાજસિંહ સોલંકી પ્રથમ યુવાન છે કે જેઓએ ભારતીય સેના સાથે જોડાયા છે. ધાનેરા તાલુકાના સૌથી મોટા ખીમત ગામમાં પણ ગત સાંજે દેશભક્તિનો માહોલ જામ્યો હતો. ગ્રામજનો અને પરિવારના સભ્યોએ ફૌજીના ભવ્ય સ્વાગત સાથે સામૈયા કર્યા હતા. ચારે બાજુ દેશભક્તિના ગીતો સાથે ભારત માતાના જય જયકાર થઈ રહ્યા હતા. ઠેક ઠેકાણે ફૌજીનું સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. ધાનેરા તાલુકાના યુવાનોએ કઠિન તાલીમ મેળવ્યા બાદ ભારતીય સેના સાથે જોડાયા છે, જેને લઈ ગામમાં ભવ્ય ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
ખીમત ગામમાં ઉત્સવની ઉજવણી થઈ રહી છે. અમારા સોલંકી પરિવારમાંથી સિદ્ધરાજસિંહ ભારતીય સેનામાં તાલીમ પૂર્ણ કરી ઘરે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ખીમત ગામના પ્રથમ યુવાન ફૌજીની દેશ સેવા મેળવેલ છે.
આ જ રીતે આજે ધાનેરા ખાતે પણ જવાન ચંદનસિંહ રડમલસિંહ રાજપૂતનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ધાનેરાના કોટડા વિસ્તારમાં આવેલા વીરબાપજીના મંદિરે પોતાની ફરજ પર જતા પહેલા સેનાના જવાને આગેવાનો અને વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા. ધાનેરા શહેરી વિસ્તારના યુવાનો માટે ભારતીય સેનાની ફરજ પહેલી પસંદ બની છે. સાત માસ દરમિયાન મધ્યપ્રદેશ ખાતે કઠિન તાલીમ મેળવ્યા બાદ હવે ચંદનસિંહ રાજપૂત ભારતની બર્ફીલી પહાડીઓ વચ્ચે દેશના સીમાડાઓનું રક્ષણ કરશે. સાત માસ દરમિયાન તાલીમમાં મોબાઈલથી દૂર રહી માત્ર પાંચ કલાકના આરામ સાથે આજે પરિપૂર્ણ ફૌજીના પોશાકમાં સજ્જ થઈ ચંદનસિંહ રાજપૂતના આગમનને લઈ હરખ સાથે પરિવારના સભ્યોએ સ્વાગત સાથે સન્માન કર્યું હતું. ભારતીય સેનાના જવાને યુવાનોને આહવાન કર્યું છે કે તેઓ પણ ભારતીય સેના સાથે જોડાઈ દેશમાં સહભાગી થાય.
હું આર્મીની સાત મહિના ટ્રેનિંગ પૂરી કરીને વતન વતન પાછો ફરેલ છું. હું એ બધા યુવાનોને કહેવા માગું છું કે આર્મીની તૈયારી કરો અને આર્મીમાં જોઈન કરો અને આગળ વધો,
દેશની સેવા કરો.
દેશની સેવા માટે આગળ આવો. બસ, અસ્તુ.
ક્યાં પોસ્ટિંગ કેવું કેવું
મારું પોસ્ટિંગ જમ્મુ કાશ્મીર શ્રીનગરમાં થયેલ છે.
હા, કેવું ટ્રેનિંગમાં કેટલું હોય છે?
ટ્રેનિંગમાં સાત મહિનાની ટ્રેનિંગ હોય છે.
હા
ટ્રેનિંગ એટલી હાર્ડ નથી હોતી, સારી જ હોય છે.
હા.